ઓડિટ વિભાગના રિપોર્ટમાં બિલ્ડીંગનું બાંધકામ નબળું થયું હોવાનું સાબિત થયું. ભાવનગર ફાયર વિભાગના કર્મચારીઓ માટે 3 કરોડ 34 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું બિલ્ડિંગ.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે પણ વિકાસના કામો થઈ રહ્યા છે, આ વિકાસના કામોની અંદર બે લેવલથી કામગીરી ચકાસણી માટેની થતી હોય છે. એક તો જે તે વિભાગ દ્વારા એમની ક્વોલિટી ચેક કરવામાં આવતી હોય છે, એક અમારો ઓડિટ વિભાગ પણ આનું કામગીરી જોતું હોય છે. આ બંને વિભાગો દ્વારા જ્યાં પણ ગુણવત્તામાં ઓછી હોય, ગુણવત્તામાં બાંધછોડ કરવામાં આવી હોય, ટેન્ડરની શરતોમાં બાંધછોડ કરવામાં આવી હોય, આવા કોઈ પણ પ્રકારના કામો ભાવનગરમાં ચાલશે નહીં એવા નિર્ધાર સાથે કામ થઈ રહ્યું છે.
ભાવનગર મહાનગરપાલિકાના આ સત્તાધીશોની પરંપરા રહી છે, એક પણ કામ સમય મર્યાદામાં નહીં કરવાનું, અને સમય મર્યાદામાં જો કરી રહ્યા હોય તો નબળી હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. આની પહેલા આવાસ યોજનામાં અધિકારીએ સામાન્ય સભામાં કાર્યક્રમ લાવ્યા હતા કે ભાઈ, હલકી ગુણવત્તાનું કામ થાય છે. જે 10 કે 15 મિનિટ પહેલા સામાન્ય સભામાં શું થયું ખબર નથી, સારી ગુણવત્તા છે અને એને દંડ કરવાનો અને પેનલ્ટી લઈ અને માફ કરી દેવાનું. આ તો સ્ટાફના ક્વાર્ટર છે, આપણા પરિવારના સભ્ય ત્યાં રહેવાના છે, તો જો ત્યાં જ હલકી ગુણવત્તાનું કામ રાખે અને રે તો વહેલા મોડી મોટી દુર્ઘટના ઘટાય અને એના જવાબદાર આ સત્તાધીશોને ગણાય, કારણ કે હલકી ગુણવત્તાનું કામ કરવું જ ન જોવે અને હલકી ગુણવત્તાનું કોન્ટ્રાક્ટર કામ કરતા હોય તો એને પણ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.